Surat શહેરમાં નશાના કારોબાર સામે પોલીસે લાલ આંખ કરી છે. શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી તારવાડી શાક માર્કેટમાં શાકભાજીના વેપારની આડમાં ડ્રગ્સનું વેચાણ થતું હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. રાંદેર પોલીસે બાતમીના આધારે ઓપરેશન હાથ ધરીને એક શખ્સને મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે રંગે હાથે ઝડપી પાડ્યો છે. રાંદેર પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે તારવાડી શાકભાજી માર્કેટ પાસે એક શખ્સ નશાકારક પદાર્થ સાથે ઊભો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડીને નઝીલ રસીદ સૈયદ નામના ઈસમને પકડી પાડ્યો હતો. આરોપી વ્યવસાયે શાકભાજીનો વેપાર કરે છે, પરંતુ તેની પાસેથી પોલીસે શાકભાજીને બદલે જીવલેણ ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ તપાસમાં આરોપી નઝીલ સૈયદ પાસેથી કુલ સત્તર પોઈન્ટ સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું છે, જેની બજાર કિંમત આશરે ત્રેપન હજાર એકસો જેટલી થાય છે. આ ઉપરાંત પોલીસે તેની પાસેથી રોકડા રૂપિયા ત્રણ હજાર આઠસો એંસી પણ જપ્ત કર્યા છે. સામાન્ય રીતે ભીડભાડવાળા વિસ્તાર એવા શાક માર્કેટમાં ડ્રગ્સનું વેચાણ કરીને આરોપી પોલીસની નજરથી બચવાનો પ્રયત્ન કરતો હતો. ડ્રગ્સનો જથ્થો આપનારા બે આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ડ્રગ્સનો જથ્થો પૂરો પાડવામાં ઉફેઝ શેખ અને શોએબ નામના બે શખ્સોની સંડોવણી છે. હાલ પોલીસે આ બંને શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેની શોધખોળ તેજ કરી છે. આરોપી નઝીલ સૈયદ અગાઉ પણ ડીસીબી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. શહેરના ગીચ વિસ્તારોમાં શાકભાજી જેવા વ્યવસાયની આડમાં ચાલતા નશાના કાળા કારોબારને ખુલ્લો પાડીને રાંદેર પોલીસે સરાહનીય કામગીરી કરી છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને શહેરના અન્ય કયા યુવાનોને તે વેચવામાં આવવાનો હતો. Bureau report, L K Star News, Surat.